ભાઈ ફોટો પડાવવા આયા છે.
હલ્દી ઘાટી ઉપર.
સ્માઈલ દેખો. અરે હસિયા, હાય હાય હાય. અરે એક નંબર સ્માઈલ આલે છે મારો ભાઈ. Welcome guys, Chirag Bariya વ્લોગમાં. આ પૃથ્વીભાઈ અને આ મિહિરભાઈ. મિહિર શેઠોના શેઠ, સાવરિયા શેઠમાં ફસાઈ ગયા છે ભાઈ. ભીડમાં ફીટ ઊભા છે અમે. હવે ખબર નહીં નંબર ક્યારે આવે અમારો. હવે દેખે આ
મિહિરભાઈ.
નંબર લાગી ગયો આપણો, દેખ નંબર લાગી ગયો ભાઈ.
જય સાવરિયા શેઠ.
તો દોસ્તો, સાવરિયા શેઠથી નીકળી ગયા છે અમે ચાર ભાઈ ચિત્તોડગઢ જવા. ઓન the way કેટલા કિલોમીટર બાકી છે? 25 કિલોમીટર પછી આપણે છે સાવરિયા શેઠથી આગળ ચિત્તોડગઢ. ચિત્તોડગઢ ફરી અને પછી જશું Udaipur. દેખો હવે આગળ તમે.
खुद की भी सेना होती है, भील कास्ट के सरदार भी होते हैं वो। तो उनकी सेना को महाराणा प्रताप की सेना के साथ जोड़ते हैं, इंक्लूड करते हैं, यानी मदद करते हैं इस तरीके से। इस चीज से प्रसन्न होकर महाराणा प्रताप उनको प्रॉमिस करते हैं कि मैं मरने से पहले एक किले की आधी जगह तुमको दान करूँ। उसी प्रॉमिस की वजह से आज किले पर लोग रहते हैं। अभी जैसे क्या होता है, महाराणा प्रताप को सपोर्ट किया सबसे ज्यादा वीर आदिवासी लोगों ने युद्ध लड़े हैं उनके साथ में।
यहाँ पे भी बहुत युद्ध।
नौ लखा भंडार का मतलब होता है कि राजा महाराजा अपना सारा खजाना, धन वगैरह, अनाज वगैरह जो भी होता था वो यहाँ स्टोर करके रखते थे, क्योंकि अनाज उगता है नीचे भैया, तो नीचे उग के ऊपर आता है। अब ये तो जमीन पथरीली है, यहाँ पे उग नहीं सकता है। यहाँ पे उगता है तो सिर्फ सीताफल, पहाड़ी जगह पे सीताफल उगता है। बाकी अनाज वगैरह आपको पता है पोली जगह चाहिए, एकदम मिट्टी चाहिए, तो अनाज वगैरह नीचे उगता था, यहाँ स्टोर करके रखते थे। उस टाइम का बैंक समझ लीजिए आप।
माल तो होगा पर इधर जमीन में।
हाँ, जमीन में बहुत सारा माल है, जगह जगह गड़ा हुआ है, लेकिन आज तक खुदाई नहीं करने देते गवर्नमेंट।
આપણે આવી ગયા છે વિજય સ્તંભ પર. આપણે એક ટુરિસ્ટ લીધા છે ભાઈને, એ આપણને બધું સમજાવે છે. અને આ રહ્યો વિજય સ્તંભ. આ જોન્ટીભાઈ, મીરભાઈ, હાય કર દો.
હેલો.
હા, ચિરાગભાઈ, ચિરાગભાઈ દેખી લેજો આ બાજુ. હા, અને આ આપણે ટુરિસ્ટ ભાઈ છે. હવે આગળ આગળ બતાવીએ. આ રહ્યું વિજય સ્તંભ. આ બાજુ એક મંદિર છે પણ દોસ્તો, આ છે રાણી પદ્માવતીનું મહેલ. ये अपना ગાઈડ. હા, મીરભાઈ,
हम जाएंगे रानी के रूम में।
પૃથ્વીભાઈ કઈ આગળ જતો રહ્યો.
हमारे क्या है, बैन है इस पर लगवाना।
જોરદાર મહેલ છે.
बाहर क्यों नहीं ले गए?
तो वहीं पाऊंगा, फिर अगली बार आओगे तुम यहाँ।
है भैया, ये बाहर ले गए क्या?
मौसम तो जोरदार हो रहा है। अभी गाइड भाई हमको सिखाएंगे। હવે ગાડી નીકળે છે 42:22. હવે આપણા ગાઈડે કીધું છે યુદ્ધના મેદાનમાં જવાનું છે, લડી જ લેવાની છે હવે તો. મીરભાઈ યુદ્ધના મેદાનમાં જવા માટે ઘણા ઉત્સુક છે. પૃથ્વીભાઈને કોઈ ઇન્ટરેસ્ટ નથી, પૃથ્વીભાઈએ જણાવી દીધું છે. આપણે જઈએ યુદ્ધના મેદાનમાં. હવે દેખીએ, આપણી ગાડી નીકળી રહી છે.
करते थे सब सूर्यवंशी राजा थे, है ना? तो सूर्यदेव के रथ में 7 घोड़े होते, उसी योग के हिसाब से 7 गेट रखे। हर गेट का अलग अलग नाम है। फर्स्ट गेट जो
બજારમાં ઉતરી.
तो अब इनको लाया हूँ युद्ध के मैदान में, यहाँ पे पूरा यहाँ का इतिहास समझेंगे, उसके बाद नेक्स्ट पॉइंट पे जाएंगे।
દોસ્તો, ગાઈડના કહેવા મુતાબિક આ છે યુદ્ધનું મેદાન. અહીંયા યુદ્ધ કરતા હતા બધા.
લોકો રહે છે હમણાં, ત્યાંથી સેના આવી રહી છે મારવા.
<laughs> મીરભાઈ કશું બોલે છે? શું બોલે છે મીરભાઈ?
અહીં લોકો રહેવા લાગી ગયા છે ને આગળના જે હતા એ બધા મરીને લડાઈને મરી ગયા ને લોકો જમીન ખાઈ ગયા.
બરોબર છે. આ ચિરાગભાઈ ચડી ગયા. અહીંયા કહે છે કે ટ્રાઇબલ લોકો રહે છે અહીંયા હમણાં, એટલે આપણા આદિવાસીઓ રહે છે અહીંયા. આદિવાસીનું ઘણું મહત્વ છે. ગાઈડ આદિવાસીના ઘણા ગણ ગાય છે. ગર્વથી આપણે આદિવાસી છે ભાઈઓ, મોજ કરો. મેન વસ્તુ આ કુંભકર્ણ છે. કુંભકર્ણ પહાડ કહેવાય આને.
એ ખાઈને હું તો છે હમણાં 6 મહિના પછી ઉઠે.
હા, એ ખાઈને સૂતો છે, 6 મહિના પછી ઉઠશે મીરભાઈના કહેવા પ્રમાણે. આ રહ્યું એનું મોઢું, આ એનું પેટ અને આ એના પગ, એવું કહેવામાં આવ્યું છે. ગાઈડે કીધું છે.
Udaipur 12 કિલોમીટર છે અહીંયાથી બસ.
લિટલ પીપલ હાઉસ છે 1200 રૂપિયા.
મીરભાઈ
ચાર જણ દેખાય છે. અરે ચિત્તોડમાં હમણાં જવાય એવું
ટાવર.
સીધું જ છે ભાઈ, જવા દે.
એટલે હમણાં તો
પ્રતિક પાંગા ભાઈ,
કેવું છે ભાઈ, આપણે ઉદયપુર લેકમાં આવ્યા છે,
બીજું કઈ કેવું છે આપણા મીરભાઈ?
બસ રાત્રે આવ્યા છે.
રાત્રે આવ્યા છે આપણે. માહોલ હમણાં થોડો વરસાદ જેવો છે. સવારે આવીએ બરોબર તમને બતાડીએ કે કેવું લાગે છે અહીંયા.
આપણા પૃથ્વીભાઈ, કેવું છે ભાઈ જોન્ટી?
બહુ સારું છે. આપણે અહીંયા રૂમ લીધો છે અહીંયા સામે હોટલમાં.
પેલી હોટલમાં?
હા, દાહોદની ફેમસ હોટલ છે આપણે.
દાહોદની?
હા, દાહોદની બ્રાન્ચ છે.
Hotel natural view, Udaipur. કેવું લાગે મીરભાઈ?
છે ભાઈ.
હોટલ સારી છે, તમે બી આવો એકવાર. હોટલ બહુ સારી છે.
આપણે બાજુમાં છે જગતનાથ નિવાસ. શું છે?
જગન્નાથ.
જગત નિવાસ પ્લેસ.
હોટલ સારી છે, હોટલ સારી, રેસ્ટોરન્ટ જ છે આ. પૃથ્વી શેઠ, ચિરાગભાઈ હજુ સુધી વિચારી રહ્યા છે શું મંગાડું. આજે બી વાતાવરણ જોરદાર છે.
ફતેહસાગર, ફતેહસાગર લેક પર આપણે આવી ગયા છે.
ફતેહસાગર.
ફતેહસાગર.
તો મિત્રો, આપણે આવી ગયા છે મહારાણા પ્રતાપના મ્યુઝિયમમાં. અરે આપણી ગાડી, આપણે મહારાણા પ્રતાપના મ્યુઝિયમમાં આવી ગયા છે. જોરદાર મ્યુઝિયમ છે, અંદર જઈને વિઝિટ કરીએ આપણે. બાકી તો આપણી 4222 ગંદી થઈ ગઈ છે. દાહોદથી નીકળ્યા ત્યારે એકદમ ચકાચક હતી. આપણા ભુરજીભાઈ ધોડાઈને લાયા હતા, પણ હવે રસ્તામાં બગડી ગયું. શું કહ્યું? બસ મજા?
ભાઈ, એકદમ મજા.
સારું સારું, તો ચલો અમે હવે આગળ જઈએ, ઉપર જઈને બતાવીએ. ચિરાગભાઈ આવી ગયા છે મહારાણા પ્રતાપ મ્યુઝિયમમાં. ચિરાગભાઈ ખુશ થઈ ગયા છે. ચિરાગભાઈની ઈચ્છા હતી મ્યુઝિયમમાં આવવાની અને આવી ગયા અમે. તો દેખો ભીડ કેટલી બધી છે.
આપણો મહારાણા પ્રતાપનું મ્યુઝિયમ.
અરે મ્યુઝિયમ.
બોલ બેટી.
બધી ઝાંકી બતાડે છે. આ નાનું લેક છે નાના છોકરાઓ માટે, પણ ખબર નહીં મોટા મોટા લોકો બોટ એન્જોય કરે છે. હવે હજુ આગળ છે, હવે દેખીએ. આ મીરભાઈ આયા. મીરભાઈ દેખો.
આપણા મીરભાઈ દેખો, મીરભાઈ દેખો.
હા મીરભાઈ.
કેવું છે ભાઈ?
ફોર્મમાં.
એક નંબર, એક નંબર, મજા આવી ગયો ફરવાનો, એક નંબર. તમે બધા આવો, અહીંની બધું બધું જોવો, જૂના જમાનાનું છે બધું છે.
વિઝિટ કરો.
બધું વિઝિટ કરો. આ બધું હમણાં નવું બને છે. તમારે આવશો તમે તારો છે તે બધું નવું બની જશે.
દાહોદથી વાણી કોઈ દિવસ.
<laughs>